નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 25 તારીખ 12મો મહિનો 2024, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 4500 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય ને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
61 5 3 7 72 70 1070 72 73 85 92 91 92 95 94 રૂપિયા. 1 94 95 97 99 1100 1 2 3 1 11 1માં કવિતા.
1101 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર જીવી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું, પૂરા ઉતારાનું ને કડ વગરનું ભાઈ. 1101 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લ્યો ભાઈ, સુપર ક્વોલિટી જીવીસ.
900 ઉપર 2 3 4 5 6 7 8 10, 8 રૂપિયા. 908, 908, 9 8માં લખભાઈ બજરંગ.
આ મગફળીનો ભાવ 908 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની, જોઈ લો ભાઈ, 908 રૂપિયા મીડિયમ ક્વોલિટી.
50માં 1 50માં લખો ભાઈ કવિતા.
1050 રૂપિયા ભાવ થયો ભાઈ આ મગફળીનો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે ભાઈ. 1050 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી.
1195 1199 રૂપિયા. 1100 1 2 3 4 5 6 7 8 9 10 1108 રૂપિયામાં લખો વિનોદ.
1108 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર જીવી છે, પૂરા ઉતારાની. ક્વોલિટીની વાત કરીએ તો કડ વગરનું, વજનમાં સારું અને દાણે પણ જોરદાર છે. 1108 રૂપિયા ભાવ થયો જીવીસનો ભાઈ. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં. જોઈ લો ઢગલો લૂઝનો.
3 5 85 95 900 2 3 4 5 4 904 5 6 7 8 10 12 14 18 20 200 28 28 રૂપિયા 28માં લખભાઈ બજરંગ.
આ મગફળીનો ભાવ 928 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, મીડિયમ ક્વોલિટીનું છે. 928 ભાવ થયો આનો, મીડિયમ ક્વોલિટી મગફળી.
32 38 32 4 40 38 40 42 44 50 52 55 60 58 રૂપિયા. 1 ને 58 60 5 3 4 7 7 85 71 80 9 88 1088 1 88માં લખો હિન્દુસ્તાન.
1088 રૂપિયા ભાવ થયો ભાઈ. G20 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી છે, જોઈ લો. 1088 રૂપિયા ભાવ થઈ ગયો G20નો આજનો. ક્વોલિટીમાં આવી છે ભાઈ.
30, 40, 45, 50, 52, 55, 60, 5, 3, 4, 70, 72, 85, 73, 80, 9, 88, 1088. 89, 1 89, બોલો 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1100, 1100માં લખો વિકાસ.
G20 મગફળી છે ભાઈ, પૂરા ઉતારાની 1100 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની છે ભાઈ, કાંઈ ઘટે નહીં, જોઈ લો. 1100 રૂપિયા ભાવ થઈ ગયો G20નો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો.
9 95 હજાર, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 14, 20, 22, 24, 30, 32, 34, 40, 42, 40 રૂપિયા, 41, 43, 44, 45, 48, 50, 52, 55, 60, 58 રૂપિયા, 60, 5, 3, 4, 7, 8, 85, 10, 10, 90, 91, 90 રૂપિયા, 92, 3, 4, 95, 9, 1100, 1100 રૂપિયા, 1100માં લખો વિકાસ.
1100 રૂપિયા ભાવ થયો ભાઈ. G20 મગફળી છે ભાઈ, જોઈ લો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું ને કડ વગરનું છે, દાણે પણ સારું છે. 1100 રૂપિયા પૂરા થઈ ગયા ભાઈ. આ G20 આ કાંઈ ઘટે નહીં, જોઈ લો. સુપર ક્વોલિટીનો ઢગલો. 1108 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની, જોઈ લો. દાણે પણ સારું ને પૂરા ઉતારાનું છે. G20 છે ભાઈ.
55, 58, 60, 58, 1 58માં લખો. હાલો, 58 રૂપિયા, 59, 60, 61, 62, 63, 60 રૂપિયા, 60માં લખો કવિતા. 85, 95, 1000, 45 રૂપિયા, 1000, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 14, 18, 20, 22, 18, 1 18 18,
1060 રૂપિયા ભાવ થયો ભાઈ. સુપર G20 છે ભાઈ, જોઈ લો. 1060 રૂપિયા ભાવ થઈ ગયો G20નો. વજનમાં સારું છે ભાઈ, જોઈ લો.
1 18માં લખો હિન્દુસ્તાન. ઉપર બોલવું, કોને બોલવું? 900, 5, 10, 15, 25, 30, 35, 40, 45, 50, 45 રૂપિયા, 945. બોલો, 45 છે. 45, 41, 50, 52, 50 રૂપિયા, 950માં લખો ઘનશ્યામ.
આ મગફળીનો ભાવ 950 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં હળવું ને મીડિયમ ક્વોલિટીની છે ભાઈ, જોઈ લો. 950 રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો.
950, 950 ઉપર કોને બોલે? 95, 5, 85, 85, 80, 980, 75, 9 95, 1000, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 14, 20, 18, 1018. હાલો ઉભો તો મંડો જોવા. બોલો છે, લખો ભાઈ પૂજા.
આ મગફળીનો ભાવ 1018 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની ભાઈ, વજનમાં હળવી અને કડવાળી છે. 1018 રૂપિયા ભાવ થઈ ગયો મગફળીનો, વજનમાં હળવું ભાઈ.